નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી Palanpur અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે નગરપાલિકા ટાઉન હોલ Palanpur ખાતે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો અને એનાયત પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય અનિકેત ઠક્કરે અનિકેત ઠાકરે ઉમેદવારોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે આધુનિક સમયમાં રોજગારી મેળવવા માટે પોતાની કુશળતાને અપડેટ રાખવી ખૂબ જ જરૂરી છે. તેમણે ઉમેદવારોને જિલ્લા અને જિલ્લા બહારની નોકરીની તકોનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેએ ઉમેદવારોને માર્ગદર્શન આપતા જણાવ્યું કે ઉમેદવારોએ પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી નવી નોકરીની તકો શોધવી જોઈએ. તેમણે રોજગાર કચેરી Banaskantha ની કામગીરીની પ્રશંસા કરી હતી અને એપ્ટિટ્યૂડ ટેસ્ટ દ્વારા ઉમેદવારોને તેમની રુચિ અનુસાર નોકરી મળે તે માટે રોજગાર કચેરીને અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લાના કુલ એક હજાર ત્રણસો બાવન ઉમેદવારોએ ભાગ લીધો હતો અને બાવીસ નોકરીદાતાઓએ ભરતી પ્રક્રિયામાં ભાગ લીધો હતો. આ ભરતી મેળા દ્વારા કુલ પાંચસો ત્યાસી ઉમેદવારોને નોકરીની ઓફર મળી છે. આ કાર્યક્રમમાં વિવિધ કંપનીઓના રોજગાર અને એપ્રેન્ટિસ નિમણૂક મેળવેલા વીસ ઉમેદવારોને એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રોજગાર અધિકારી એમ જે પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોજગાર કચેરી Palanpur અને જિલ્લા વહીવટી તંત્રે સંયુક્ત પ્રયાસો કર્યા છે. આ રોજગાર ભરતી મેળો યુવાનો માટે રોજગારી મેળવવાની એક સારી તક સાબિત થયો છે.